પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the Lord. આપણી પાસે જીવતા ઈશ્વરનું વચન છે, યહોવા તારી સાથે હો. પહેલો કાળવૃત્તાંત 22મો અધ્યાય અને 11મી કલમ. પ્રભુના પુનરાગમન વિશે આપણે ઘણી બધી વાતો શીખીએ છીએ, સાંભળીએ છીએ અને કહેવામાં આવ્યું છે, આપણે વાંચીએ છીએ લુક 17:32, નૂહના દિવસોમાં થયું એમ તથા લોટના દિવસમાં થયું એમ થશે. ઘણા લોકોને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પણ ઘણા બચી શકશે નહીં. નૂહના સમયમાં બધાની દેખતા જ વહાણ બનાવવામાં આવ્યું નહીં. લોકો, એવું મેં સાંભળ્યું છે મોટા મોટા પ્રભુના સેવકો પાસેથી, કે એની મસ્કરીઓ કરતા હતા. અને એક દંતકથા પણ એવી છે, સત્ય વિશે હું જાણતો નથી, પણ એ વહાણને તેઓ ગંદુ કરી નાખતા હતા. લોકોએ એ બચાવ વિશે બે ધ્યાન રહ્યા. ચોક્કસ ખાસો સમય લાગ્યો વહાણ બનતા. જો માપદંડ 100 વર્ષ પણ આપણે લઈએ છે, તો 100 વર્ષ સુધી તેમની પાસે બચવાની તક હતી કે આ વહાણ બનાવવામાં આવી રહ્યું છે. અને જો વરસાદ પડશે, પૂર આવશે, ચારે તરફ પાણી હશે, ત્યારે વહાણ દ્વારા બચાવ થશે.
આપણે જાણતા નથી એ લોકો એ વિશે જાણતા હતા કે નહીં કે પૃથ્વી પર 40 દિવસ 40 રાત વરસાદ પડવાનો છે કે નહીં, પર દેવની આજ્ઞા નુહે માની અને તેણે વહાણનું કાર્ય શરૂ કર્યું. અને અંતમાં આપણે જાણીએ છીએ એ જ લોકો જ્યારે વરસાદ શરૂ થયો, પૃથ્વીની સપાટી પર પાણી વધતું ગયું, ત્યારે તેઓ વહાણના દરવાજા ઠોકી ઠોકીને તેઓ બૂમો પાડતા હતા. પણ વહાણનો દરવાજો તો દેવે બહારથી બંધ કર્યો હતો. એવું આપણે જોઈ શકીએ કે ઈશ્વરનો સમય પૂરો થઈ ગયો અને હવે ન્યાયનો સમય આવ્યો. લોકો ઈશ્વરની આગળ રડી રહ્યા છે, કડગડી રહ્યા છે, પ્રભુ મને માફ કરી દે, પ્રભુ મારી ભૂલ હતી, પ્રભુ મારે આવું નહોતું કરવું જોઈતું, પણ પ્રભુ મારાથી થઈ ગયું, પ્રભુ મને ક્ષમા કરો. પણ ત્યારે આપણને કહેવામાં આવશે કે એ બાબતોનો રિગ્રેટ, પસ્તાવાનો, રિપેન્ટન્સનો સમય પૂરો થઈ ગયો છે. તમારી પાસે 100 વર્ષ હતા, તમારી પાસે 50 વર્ષ હતા, તમારી પાસે 60 વર્ષ હતા, તમારી પાસે 70 વર્ષ હતા, તમારી પાસે 120 વર્ષ હતા. આયુષ્યના વર્ષ દરમિયાન આપણી પાસે વર્ષો હતા અને એના માટે તમને અને મને શીખાડવામાં આવી રહ્યું છે. પ્રભુ મંદિરોમાંથી, સંગતોમાંથી, પ્રભુના સેવક સેવિકાઓ દ્વારા, વચન દ્વારા આપણને સમજાવવામાં અને શીખવાડવામાં આવી રહ્યું છે. આજે પણ વાલા મિત્રો એ સમયમાંથી આપણે પસાર થઈ રહ્યા છે કે આપણા જીવનનો વહાણનો દરવાજો બંધ થઈ જાય એ પહેલા આપણે તૈયાર થઈ જઈએ, જાગીએ. શરૂ શરૂમાં જ્યારે કોરોના વાયરસ આવ્યો અને હાથ ધોવાની વાત આવતી હતી તો ઘણા બધા લોકો એની મજાક ઉડાવતા હતા. કોઈક વિડીયો તો મેં એવો પણ જોયો, એક્ટિવા કે ટીવીએસ સ્કૂટીની ડીકીમાં પાણી ભરીને કોઈ આવ્યું અને સીટ ખોલી અને એમાંથી પાણી લઈને હાથ ધોઈ.
મશ્કરીઓ કરતા હતા. કોરોના વાયરસ વિશે રૂમર્સ હતી, જોક્સ હતા. પણ પછી જ્યારે કોરોના વાયરસ ઊંચો થયો, લોકોના જીવનો ગયા, ત્યારે ખબર પડી કે આ કોરોના વાયરસ શું છે. અને વાલા મિત્રો, આજના સમયમાં પણ પ્રભુ તમને અને મને આકાશમાં લેવાને માટે આવનાર છે. પ્રભુ આકાશમાં તેમના પસંદ કરેલા લોકોને લેવાને માટે આવનાર છે. આપણે વાંચીએ છીએ, બે દળતી હશે એ સમયની વાત લખવામાં આવી છે બાઇબલમાં. એક લેવાશે, એક પડતી મુકાશે. બે ખાટલામાં સૂતા હશે, એક લેવાશે. બે ખેતરમાં કામ કરતા હશે, એક લેવાશે, એક પડતો મુકાશે. અને એવું આજે પણ થયા વગર રહેશે નહીં, કેમ કે ઈશ્વરનું જે કાર્ય છે, ઈશ્વરનું જે આયોજન છે, એ ઈશ્વરની જે યોજના છે, જે માનવ બચાવની યોજના છે, અનંત જીવનની યોજના છે, એ હવે પૂરી થયા વગર રહેવાની નથી. પણ જેમ નૂહના જમાનાની અંદર લોકો મસ્કરીઓ કરતા હતા, જેમણે સિરિયસલી લીધું, આજે પણ લોકો એવી જ રીતના ચારે તરફ ચાલી રહ્યા છે, જઈ રહ્યા છે. હજુ એ જ વહીવટોમાં પડી રહ્યા છે, હજી એ જ પૈસા કમાવામાં પડી રહ્યા છે, હજી એ જ ખરાબ કરવાનું ચાલુ રાખ્યું છે, હજી એ જ બુરાઈ કરવાનું ચાલુ રાખ્યું છે, હજી એ જ ઈર્ષા કરવાનું ચાલુ રાખ્યું છે, હજી એ જ પાપો કરવાના ચાલુ રાખ્યા છે જે બાઇબલ મના કહે છે. જે દિવસે દરવાજો બંધ થઈ ગયો, ન્યાયનો દિવસ આવી ગયો, લખવામાં આવે છે કે ત્યાં રડવું અને દાંત પીસવું થશે. પણ સમગ્ર માનવ જાત માટે આજે પણ બચાવની યોજના છે. જાણે પસંદ કરેલાની ખાતર આ દિવસો લંબાવી લેવામાં આવ્યા છે. માફીના દિવસો અને મુશ્કેલીઓના દિવસો જાણે ટૂંકા કરવામાં આવી રહ્યા છે.
જો તમે અને હું આજે સચેત નહીં થઈએ, જેમ ઉડાવ દીકરો સચેત થયો અને તેણે કબૂલ કર્યું કે મેં આકાશના ઈશ્વરની આગળ પાપ કર્યું છે, પિતા હું તમારો દીકરો કહેવાને યોગ્ય નથી. જો પસ્તાવા સાથે આપણે પાછા નહીં ફરીએ, મિત્રો, આપણે જાણતા નથી. હમણાં જ થોડા સમય પહેલા એક બનાવ બની ચૂક્યો છે. કેટલા બધા લોકો એક સાથે તેમના જીવનોને ખોઈ ચૂક્યા છે. આપણી પાસે ક્યાં સુધી જીવન છે આપણે જાણતા નથી. પસ્તાવો કરીએ, પાછા ફરીએ, પ્રભુમાં સ્ટ્રોંગ થઈએ, એટલા માટે આપણો ને આપણા પરિવારનો, કુટુંબનો બચાવ થાય. હાલેલુયા. વિશ્વાસ કરીએ, વિશ્વાસુ બનીએ, સંગતિમાં રહીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, વચન દ્વારા પ્રભુ આજે તમે અમારી સાથે વાત કરી છે. આજે સવારમાં પ્રભુ જાણે તમે અમારા હૃદયોને ખખડાવ્યા છે પ્રભુ, એના દરવાજાને તમે ખટખટાવ્યા છે કે મારા બાળકો, હું તમારી પાસે આવવા માંગુ છું, હું તમારો જીવન બદલવા માંગુ છું, હું તમને બચાવવા માંગુ છું, તમારો નાશ ન થાય, પણ તમે મારી સામે આનંદ કરો, મારી સાથે આનંદ કરો. પ્રભુ, અમે આજની તકને ઝડપી લઈએ, આજની તકને પડતી ન મૂકીએ. રખે ને પ્રભુ તમારું આવું વહેલું થાય અને અમારે રડવું અને દાંત પીસવું પડે. પ્રભુજી, હજી ઘણા લોકો જગતના જીવનોમાં છે, જગતની લાલસાઓમાં છે, જગતના નશાઓમાં છે, જગતના વ્યભિચારમાં છે, દ્રવ્ય પાછળ જે લાલચો છે જગતની, મકાનની, જમીનની, ઘરની અને એવી વસ્તુઓ જે પૃથ્વીની છે, એની માયાજાળમાંથી પ્રભુ અમને અને દરેકને છોડાવજો અને સાચું ધન જે અમારે ભેગું કરવાનું છે આકાશમાં, એને માટે અમને શીખવાડજો, તૈયાર કરજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, હમણાં, અત્યારે, આ સમયે, આ પળે, આ મિનિટે જે કોઈ તમને જીવન સોંપે છે, એના જીવનને પ્રભુ તમે બદલી નાખજો. જો તેઓ તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે છે અને પ્રભુ પોતાના પાપોનો પસ્તાવો કરે છે, તમારી મોટી દયા, કૃપા, કરુણા તેમના પર રાખીને પ્રભુ તમે એમના જીવનોને બદલી નાખજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો સાંભળી રહ્યા છે, વિશ્વાસુ છે, રોજ તમારી પાછળ ચાલી રહ્યા છે, તેઓની પર તમે સાથે રહેજો. તેમના દુઃખો, તેમની મુશ્કેલીઓ, તેમની ચિંતાઓ પ્રભુ તમે નોંધમાં લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ બાપ, સંગતિમાં સામેલ લોકોની સહાય અને મદદ કરજો પ્રભુ. તેમની જરૂરિયાત પૂરી કરજો પ્રભુ. જો તેઓ મુશ્કેલીમાં છે તો મદદ કરજો. આર્થિક ભીડમાં છે, મદદ કરજો. દેવાઓમાં છે, બહાર કાઢજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીની જરૂરિયાત છે પ્રભુ, એ પ્રમાણે તેમને સહાય કરજો. બાળકોની જરૂરિયાતો છે, સ્કૂલની છે, પૂરી પાડજો. જોબ નથી પ્રભુ, જોબ પૂરું પાડજો. બિઝનેસને પૂરું પાડજો પ્રભુ. આવકના સાધનો આપજો પ્રભુ. નાણાકીય આશીર્વાદો તમારા બાળકોને તમે જરૂરી આશીર્વાદોથી પ્રભુ તમે ભરી દેજો. જરૂરત પ્રમાણે પ્રભુ તમે તેઓને આશીર્વાદ આપજો. ઓ પ્રભુ, તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય, તેઓ ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં પ્રભુ. તેઓ શિર બને પ્રભુ, તેઓ પૂંછ નહીં, એવી પ્રાર્થના કરીએ છીએ. સાંભળનારના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે અને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ તેમના ઘરોમાં રાજ કરે પ્રભુ. માંદાઓને સાજા કરજો પ્રભુ. દુઃખી લોકોની સાથે રહેજો. વ્યસનોમાંથી, ખરાબ રસ્તાઓમાંથી તેમને પાછા લાવજો પ્રભુ. વિદેશ દોરી જજો પ્રભુ પિતા. તેમના પ્રમુખો મળે કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તુમ્મતોને ખારિજ કરજો. લડાઈ ઝઘડા દૂર કરજો. લગ્નનો આશીર્વાદ આપજો. બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. લોનનો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ, ખાસ પ્રભુ, અમારી પણ બંને બાબતો તમે આજે નોંધમાં લેજો પ્રભુ. આખો દિવસ તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને પ્રભુ, સર્વ પ્રકારની જરૂરિયાતોથી પ્રભુ તમે અમને ભરી દેજો પ્રભુ. જરૂરિયાતો, જે જરૂરિયાતો છે પ્રભુ, એ અમને પૂરી પાડજો. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો અને ફરીવાર સાંજે તમારો આભાર મન તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.